નડિયાદમાં વિદ્યાર્થીના આપઘાત કેસે ઉગ્ર રૂપ ધારણ કર્યું. આરોપીની ધરપકડ ન થતા દલિત સમાજનો ચક્કાજામ વિરોધ. ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ શહેરમાં વિદ્યાર્થીના આપઘાત કેસને લઈને આજે તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ છે. દિનશા પટેલ નર્સિંગ કોલેજના વિદ્યાર્થી જય પાટીલના આપઘાત પ્રકરણમાં મુખ્ય આરોપીની હજુ સુધી ધરપકડ ન થતા સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મુદ્દે દલિત સમાજના આગેવાનો અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ કલેક્ટર કચેરી બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. પ્રદર્શનકારીઓ રસ્તા પર બેસી ચક્કાજામ કરતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો અને પોલીસ તંત્ર સામે તીખી નારાજગી વ્યક્ત કરવામાં આવી. સૂત્રોચ્ચાર સાથે આંદોલનકારીઓ સ્પષ્ટ ચેતવણી આપી કે આરોપીની તાત્કાલિક ધરપકડ નહીં થાય તો ગાંધી ચિંધ્ય માર્ગ વધુ મોટા પાયે જન આંદોલન કરવામાં આવશે. તેમણે ઝડપી અને પારદર્શક તપાસ સાથે પીડિત પરિવારને ન્યાય આપવાની માંગણી પણ ઉઠાવી.
જય પાટીલ નામના યુવકે આત્મહત્યા કરી.
પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસ દ્વારા ભારે બંદોબસ્ત ગોઠવાયો હતો અને અધિકારીઓ પ્રદર્શનકારીઓ સાથે ચર્ચા કરીને કાયદો વ્યવસ્થા જાળવવાનો પ્રયાસ કર્યો.
એ કોલેજ પ્રશાસન થકી માનસિક શારીરિક ટોર્ચર થકી જે એને આત્મહત્યા કરવા મજબૂર કર્યો અને આજે ઘટનાના પંદર દિવસ પછી પણ આરોપીઓ નહીં પકડતા હોવાથી અમો લોકો સમાજ અને પીડિત પરિવાર સૌ સાથે ભેગા થઈ અમે ધરણા ધરણા ઉપર ઉતર્યા છીએ.
છતાં પણ આરોપીની ધરપકડ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જય પાટીલના આપઘાત કેસે સમગ્ર શહેરમાં ચકચાર મચાવી છે અને આ ઉગ્ર વિરોધ પોલીસ પ્રશાસન માટે મોટો પડકાર બની રહ્યો છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આરોપી ક્યારે પકડાશે અને પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે, કારણ કે આ લડત માત્ર એક કેસ માટે નથી, પરંતુ આ લડત છે ન્યાય માટે.
આજે ધરણાને પણ ત્રણ ત્રણ દિવસ થવા આવ્યા છતાં પણ હજુ આરોપીઓ પકડાતા નથી.
રિપોર્ટર મહેન્દ્ર પરમાર, નડિયાદ.
એટલે આ જે આંદોલન છે એ અમારું યથાવત ચાલુ ને ચાલુ રહેશે, પણ ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક રીતે આંદોલન અમારું ચાલુ રહેશે. અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે, આરોપીઓ નહીં પકડાય, ત્યાં સુધી સમાજ સાથે રાખીને, સામાજિક સંગઠનો સાથે રાખીને અમે આ અહિંસક જે લડત છે એ ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચાલુ રાખીશું. અને
છે કે દિનશા નર્સિંગ કોલેજની અંદર જય પટેલ નામના યુવાને આત્મહત્યા કરી હતી અને અને આત્મહત્યા લીધે હત્યા છે. પાછલા ત્રણ દિવસથી પરિવારના લોકો, સામાજિક સંગઠનો, આ સમાજના આગેવાનો, તમામ લોકો અહીંયા પાછલા ત્રણ દિવસ ધરણા કરી રહ્યા છે. ધરણા કર્યા બાદ પોલીસ પ્રશાસન દ્વારા કોઈ પણ નક્કર સબૂત, નક્કર પુરાવા કે નક્કર માહિતી પરિવારને આપવામાં નથી કે આરોપી ક્યાં છે, ક્યાં પકડાયા છે, કેટલું કામકાજ ચાલુ છે. અમે ગઈકાલ સાંજે કલેક્ટર કલેક્ટર સાહેબની મુલાકાત કરી હતી અને મુલાકાત દરમિયાન અમે કીધું હતું કે જો આજ સુધી આરોપીઓ નહીં પકડાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ધરણા કરીશું અને રોડ રસ્તા અમે જામ કરીશું. સાહેબ, અમે એવું કીધું હતું કે આવતીકાલ યાની કે તેર તારીખે રાત્રે આરોપી પકડાઈ જશે, પણ ચૌદ તારીખ સવાર સુધી આરોપીઓ ન પકડતા આજે અમે લોકો ચક્કાજામ કર્યો હતો, રસ્તો બ્લોક કર્યો હતો. રસ્તો બ્લોક કર્યા બાદ પોલીસ પોલીસ પોલીસનો સ્ટાફ અને કર્મચારીઓ આવ્યા હતા. તેમણે રજૂઆત કરી હતી અમને કે ભાઈ પકડાઈ જશે, પણ હજુ પણ અમને વિશ્વાસ નથી કે આ આરોપી પકડાઈ જશે.
ગઈકાલે તમામ જે પોલીસ કર્મચારીઓ હતા તેમના લોકોના ફોન બંધ હતા, કોઈ પણ પોલીસ કર્મચારી કોઈના ફોન ઉઠાવતો ન હતા. આજે ચક્કાજામ કર્યા બાદ પોલીસ કર્મચારીઓ ફોન ઉઠાવ્યા છે અને ફોન આજે ચાલુ કર્યા છે. એટલે જ્યાં સુધી આ જય પાટીલને ન્યાય નહીં મળે, એના આરોપીઓ નહીં પકડાય, ત્યાં સુધી આ ધરના પ્રદર્શન ચાલુ રહેશે. હાલ હું જ્યારે તમારી સાથે વાતચીત કરી રહ્યો છું ત્યારે થોડી વાર પછી અમે અહીંયાથી એક રેલી સ્વરૂપે અમે આંબેડકર સર્કલ સુધી જવાના છે અને ત્યાં પણ અમે કાર્યક્રમ કરવાના છે. એટલે આપણા માધ્યમથી પોલીસ પ્રશાસન, તંત્ર અને ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે જ્યાં સુધી આ આરોપીઓ નહીં પકડાય આ આંદોલન ચાલુ રહેશે. અને જ્યારે ગુજરાતના ગૃહમંત્રી એવું કહેતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, તો પછી આ સામાન્ય લોકો જે લોકોએ જાતિવાદ કરી, હેરાન કરી અને યુવાનને આત્મા અત્યાચાર કરવા માટે મજબૂર કર્યો છે, તો પછી આ આરોપીઓ કેમના આટલા નાસ્તા ફરે છે? આટલા સાત દિવસ થઈ ગયા છે, સાત આઠ દિવસ થઈ ગયા છે એફઆઈઆર લખાયા બાદ હજુ પણ આરોપીઓ પકડાયા નથી. એટલે જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય, સામાજિક સંગઠનો, ભીમ આર્મી, સમાજના આગેવાનો, પરિવારના લોકો આ જગ્યા છોડવા નથી અને દર બે કલાકે ઉગ્રથી ઉગ્ર આંદોલન આપીશું. આ દરમિયાન પરિવારના કોઈ સભ્ય, સામાજિક સંગઠન યા ઘરેના કોઈ પરિવારને કોઈ પણ નુકસાન થાય છે એની તમામ જવાબદારી આ સરકારી તંત્રની રહેશે, કારણ કે સરકારી તંત્ર આ આરોપીને પકડવામાં લૂલું ઉતર્યું છે અને અમે એવું માનીએ છીએ કે પોલીસ પ્રશાસન અત્યાર સુધી આ લોકોને છાવરી રહ્યું છે.